ડભોઈ વિધાનસભાની ચાંદોદ જિલ્લા પંચાયત સીટનો ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષના સ્નેહમિલન સમારોહનું નવા માંડવા સ્થિત પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહના મુખ્ય અતિથિ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સૌનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય દ્વારા ભાજપા સરકારે વિસ્તારમાં કરેલા વિકાસ કાર્યો તેમજ આગામી દિવસોમાં વિધાનસભા વિસ્તાર સહિત ચાંદોદ જિલ્લા પંચાયત વિસ્તારમાં હાથ ધરાનારા અનેકવિધ વિકાસ કાર્યોની રૂપરેખા રજૂ કરી આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે સૌને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. ઉપરાંત આગામી એપીએમસીની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત કુકરના નિશાનવાળી પેનલને મત આપી વિજયી બનાવવા તમામ મંડળીઓના પ્રતિનિધિઓ અને આગેવાનોને અપીલ કરી હતી. તો ચૂંટણી આવે ત્યારે જેને સામે લડવું હોય તે લડી લે, પરંતુ સરકાર વિકાસ કાર્યો માટે કરોડોની ગ્રાન્ટ ફાળવે છે ત્યારે વિકાસ કાર્યોમાં અવરોધરૂપ ન બનવા અંગે વિરોધીઓને ટોણો માર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય રેવાબેન વસાવા, ચાંદોદ સરપંચ દીપ્તિબેન સોની, ભાજપા તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ શાહ, મહામંત્રી દત્તુભાઈ સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલના નયનભાઈ શાસ્ત્રી, કુબેર મંદિરના મહંત દિનેશ ગિરિજી, મહંત ગિરિજી, જ્ઞાન સાધના આશ્રમના સ્વામી વિવેકાનંદજી મહારાજ તેમજ ચાંદોદની સંસ્કૃત પાઠશાળાઓના બાલકૃષ્ણ ગુરુજી, સંજય ગુરુજી સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ચાંદોદ જિલ્લા પંચાયત સીટ વિસ્તારના કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક સ્નેહમિલન સમારોહમાં હાજર રહ્યા હતા.
આપણે કોઈને કહેતા નથી, એમાં તો વિકાસમાં કોઈ રોડા ના નાખતા. ચૂંટણી આવે અમારી સામે જેને લડવું હોય લડે, અમને કોઈનો વાંધો નથી. પણ જ્યારે વિકાસના કામો આવતા હોય, સરકારમાંથી રૂપિયા આવતા, વિકાસના કામો સારા થઈ રહ્યા હોય, ત્યારે એમાં અડચણ કોઈ ના નાખો. અને નવા વર્ષમાં એ તમામને માં નર્મદા સદબુદ્ધિ આપે. હવે તો એવું કહેવું પડે ને, એમાં તો કોઈ સમાચાર ના બને ને ભાઈ, સદબુદ્ધિ આપે. એપીએમસીનું ઇલેક્શન છે, અહીંયા કેટલાય મંડળીઓ સાથે સંકળાયેલા છે. એ તમામને વિનંતી કરું છું કે આ વખતે ભારતીય જનતા પક્ષ પ્રેરિત પેનલ કુકરના નિશાન પર ચૂંટણી લડી રહી છે. સોળમાંથી છ સીટો આપણી બિનહરીફ જાહેર થઈ ગઈ છે. દસમાંથી દસ સીટ આપણે જીતવાની છે. એના માટે જે ગામોમાંથી જે આગેવાનો આવ્યા છે તમામ ગામોની મંડળીઓના પ્રતિનિધિઓ મત આપવા આવે અને કુકરના નિશાનને આપે, એના માટે સૌએ પ્રયત્નમાં લાગવાનું છે.